તુષારભાઈ, નિશ્ચયના સાચું જ કહે છે. આપણે રોજ કેટલાય જીવોને અન્યાય કરીએ છીએ, કેટલા અનંતા જીવો, કેટલાય જીવોને આપણે એક ઇન્દ્રિય જીવોને આપણા સ્વાદ માટે કરીને આપણા દાંત નીચે કચડી નાખીએ છીએ. એ જીવ દેખાતા નથી એટલે કેટલાય જીવોને આપણે સુખાકારી માટે અગ્નિકાયના જીવો, પાણીકાયના જીવો, અનંત જીવોનો ખતમો બોલાવી દઈએ છીએ. અરે કેટલા બે ઇન્દ્રિય, તેન્દ્રિય ને ચૌરેન્દ્રિય જીવોનો ખતમો બોલાવીએ છીએ. ત્યારે આપણે ક્યારેય વિચાર નથી કરતા કે આપણે આના કેટલો અન્યાય કરી રહ્યા છે આ જીવોને. એકવાર પણ વિચાર નથી આવતો કે આ જીવોને આપણે અન્યાય કરી રહ્યા છે. એ તો ન્યાય માંગવા નથી આવતા, પણ આજ નહીં તો કાલ એનો હિસાબ ચૂકવવો જ પડે છે. આપણે એમ માનીએ છીએ કે આપણે નિર્દોષ છીએ, આપણે સહન કરવાનું. ખરેખર આપણે નિર્દોષ હોતા જ નથી. તો એ સમજવાનું કે આ જન્મમાં ભલે મને ખબર નથી કે હું આગલા જન્મમાં શું કરીને આવ્યો છું, આ જીવ જોડે મારો શું હિસાબ છે, તો આપણે એ સમજીને શાંત રહેવાનું, નવો હિસાબ નહીં ચાલુ કરવાનો. તમે એના સામે થશો એટલે નવો હિસાબ ચાલુ થશે, એ નવો હિસાબ પાછો ચૂકવવો પડશે, તો આની પરંપરા તૂટશે જ નહીં. જો આ જીવને મુક્ત કરવું છે કર્મોમાંથી, આ પરંપરામાંથી બહાર નીકળવું છે, તો જ્યાં સુધી બને ત્યાં સુધી એવોઈડ કરો. એમ થાય કે આ ચાલે એવું છે, આમાં કંઈ બહુ માથું મારવાની જરૂર નથી, ચાલી શકે છે તો ચલાવો. પણ એક વાત મનમાં ફિટ રાખવાની કે અન્યાય હોતો જ નથી, ન્યાય જ હોય છે. કુદરતના દરબારમાં ક્યારે અન્યાય છે જ નહીં. આપણે જાણતા નથી એટલા માટે આપણને એવું લાગે છે કે આપણે આને આને મને અન્યાય કર્યો, આને મને અન્યાય કર્યો. અને ક્યારેક અન્યાય માટે આપણે ઝઝૂમવું પણ પડે, તો મનમાં વેરઝેર રાખીને નહીં, કરવા ખાતર કરી લેવું. ઇઝીલી બહાર નીકળાય તો નીકળી જવું, પણ એની સાથે મનમાં બહુ ગાંઠો વાળવી નહીં.
મનમાં બહુ અર્થ ધ્યાન કરવું નહીં, એને બતાવી દઉં, એને ખબર પાડી દઉં, એ શું સમજે છે એના મનમાં, હું બી કાંઈક છું. આ બધા વિચારો કાઢી નાખવાના, કેમ કે આ બધા નવા કર્મો બાંધે અને નવો પાછો કોઈ જન્મમાં એ વ્યક્તિ હિસાબ લેવા આવી જાય તમારી પાસે. એટલે આ પરંપરા તૂટે નહીં. આ એક મનુષ્ય જન્મ જ એવો છે કે એમાં આપણે પરંપરાને તોડી શકશું, બાકી તો કોઈ જન્મ એવો નથી કે જેમાં આપણે તોડી શકશું. તો એક તો વાત કે ફિટ મગજમાં લખી નાખવાનું કે કોઈ અન્યાય છે જ નહીં. આપણે તો કેટલાય જીવોને અન્યાય કરીએ છીએ ને ક્યારે વિચારતા બી નથી કે મેં આને અન્યાય કરું છું. એક જજ હતા, એક વ્યક્તિને ખૂન કરતા પોતાની નજર સામે એને જોયેલું. એનો કેસ આવ્યો કોર્ટમાં અને કાંઈ પણ કરીને એ માણસ છૂટી ગયો, નિર્દોષ છૂટી ગયો. અને બીજા માણસને જે દેખીતી નજરે નિર્દોષ લાગતો હતો એ એમાં ફસાઈ ગયો. જજને પણ એમ થયું કે આવું કેમ, મેં મારી નજર સામે જોયું છે આને ખૂન કરતા અને આને આ કેમ છટકી ગયો. એણે પેલા માણસનો હિસ્ટ્રી તપાસી, તેણે બહુ વર્ષ પહેલાં ત્રણ ખૂન કરેલા અને એ છટકી ગયેલો. આજે એનો વારો આવ્યો, એ પકડાઈ ગયો. અત્યારે આના નસીબમાં છૂટવાનું લખ્યું હશે, ભવિષ્યમાં એ બી પકડાશે. જ્યારે લોકોને લાગશે નિર્દોષ છે, પણ નિર્દોષ ના હોય. તો આપણી નજરમાં આપણને કોઈ આગલા જન્મની, આપણા છેલ્લા પચાસ જન્મની પણ ખાલી રીલ કોઈ બતાવી દે ને, છેલ્લા પચાસ જન્મની રીલ કે તમે શું હતા ને શું નતા ને શું કરતા હતા ને શું કેવી રીતના આ જન્મ મળ્યો, તો ન્યાય ને અન્યાયની બધી વાતો ભૂલી જાઓ તમે. ખબર પડી જાય કે પોતે કેવો કેવો અન્યાય કર્યો છે લોકોને અને કેવી રીતના જજુમીને પાછા કેવા કર્મોનો ગુણાકાર કર્યા છે. તો સમજમાં આવ્યા પછી એમાંથી બહાર નીકળવાનું. અને ન જ સહન થતું હોય તો ભલે કાર્યવાહી કરો, પણ વેર ઝેર રાખ્યા વગર. અને જે એવોઈડ થાય એવું છે કે ચલો પાંચ પચીસ હજારનો લાખ રૂપિયાનો સવાલ છે, મને વાંધો નથી, મારે એટલા પૈસા જશે તો મને વાંધો નથી, તો હું એના માટે નવા વેર નહીં બાંધું. કોઈ જન્મનો માંગતો હશે લઈ ગયો, છોડી દો. તમને આંખ સામે લાગે કે આ ધોખો કર્યો છે તો બી છોડી દો. સારું કરેલું કૃત્ય ક્યાં જવાનું નથી. સમજમાં આવ્યા પછી સારું કરો ને, લડવાનું બાખડવાનું શું કામ?
આપણને ખબર છે કે મહાવીરના કાનમાં ખીલ્લા ઠોકાયા, એ વ્યક્તિના કાનમાં મહાવીરે ધગધગતું શીશુ રેડ્યું હતું અને ઓલો તરફડી તરફડીને મર્યો હતો. એ ખબર છે માટે એમ નથી લાગતું કે આ વ્યક્તિએ મહાવીરને અન્યાય કર્યો. એ ના ખબર હોત તો, એ ના જાણતા હોત તો તો આપણે એમ જ કહીએ ને કે આ તો બિચારા કેવા ધ્યાનમાં ઊભા હતા અને કેટલું આધ્યાત્મમાં ઓલા થઈ ગયા હતા અને વગર લેવા દેવા ઓલો આવીને એને કાનમાં ખીલા ઠોકી ગયો. આપણે તો એટલું જ જાણત ને. હમ હા, અને ભગવાનને પણ અન્યાય કર્યો. પણ એ ખરેખર અન્યાય નહોતો, એ કોઈ જન્મનું લેનદેન બાકી હતું એ પૂરું કર્યું. અને જાણીએ છે માટે એવું નથી લાગતું કે આને અન્યાય કર્યો. અન્યાય ત્યારે જ લાગે છે કે જાણતા નથી. તો ભલે આપણે જાણતા નથી, પણ આપણે એટલું તો સમજવાનું કે દરેક જણ પોતાનો હિસાબ પૂરો કરવા જ નજીક આવે છે. કોઈ વ્યક્તિ તમારી નજીક આવે ને, તમારે સૌથી નજીક કોણ આવે? તમારો દીકરો છે, વર છે, વહુ છે, મા બાપ છે, એ તમારી એકદમ નજીક આવ્યા. એ જીવ આગલા જન્મમાં શું સંબંધ હશે ખબર નથી. દુશ્મનનો સંબંધ હોય, ગળું દબાઈને તમને મારી બી નાખ્યા હોય, ને આ જન્મમાં પત્ની બનીને આવી હોય, પતિ બનીને આવ્યો હોય, દીકરો બનીને આવ્યો હોય. તો જીવ નજીક એમને એમ નથી આવતા, એમનો હિસાબ પૂરો કરવા આવે છે. કોઈ જન્મના ખૂબ પ્રેમ સંબંધ છે, કોઈ જન્મના ખૂબ વેર સંબંધ છે, એ સંબંધો પૂરા કરવા માટે આવે છે. જેના પર બહુ જ પ્રેમ છે એ જ પાછું વેરી થઈ જાય છે, એ જ છોકરો મોટો થઈને તમારી વિરુદ્ધ થઈ જાય છે. તો એ કોઈ અન્યાય નથી, એ કોઈ જન્મના વેર સંબંધ પૂરા કરે છે. તમે એને અન્યાય કર્યો છે કોઈ જન્મમાં, એ તમને કરી રહ્યો છે. પણ હવે જો એને તમે ક્ષમતા ભાવે ના લ્યો અને એની સામે પાછા રિએક્શન નાખ્યા કરો, મેં તો આનું આટલું કર્યું, મેં તો આનું આમ કર્યું, એણે મને આમ કર્યું, તો પાછા નવા સંબંધો ક્રિએટ થાય. તમારે નવા સંબંધો ક્રિએટ નથી કરવા, નવો હિસાબ ઊભો નથી કરવો, તો તમે એને પ્રેમથી સહન કરો, ક્ષમતાથી સહન કરો અને છૂટો. એક એક ફાઇલથી છૂટવાનું છે. આ બધી ફાઇલો છે જે નજીક આવી છે તે દૂરનાને શું પડી છે, તમારું શું ખરાબ કરશે? જે કરે છે તમારા નજીકના મિત્રો, તમારા આડોશી પાડોશી, તમારા ઘરના, કેમ કે એની જોડે જ વધારે લેનદેનના સંબંધ છે, એટલે જીવ નજીક આવ્યો છે, એટલે જ પાડોશી બનીને આવ્યો, એટલે જ દુશ્મન બનીને આવ્યો. એમને એમ કોઈ આવતું નથી. કરોડો લોકો છે આ દુનિયામાં, કોઈને આંખે મળતી નથી. બધાની જોડે આંખ મળી છે નહીં, કેમ કે એની જોડે કોઈ હિસાબ બાકી નથી.
અને એ બધું ક્યારે થાય છે? જ્યારે બધા સંજોગો ઊભા થાય. કોઈ જન્મમાં તમે એને અન્યાય કર્યો છે, પણ એ પછી તમે ચાલ્યા ગયા એક ઇન્દ્રિયમાં, તો પાછો તમારો મનુષ્ય રૂપે જન્મ થાય, એ વ્યક્તિનો પણ મનુષ્ય રૂપે જન્મ થાય. બંને જ્યારે નજીક આવો ત્યારે હિસાબ પૂરો થાય. તો આટલું સમજ્યા પછી હિસાબ પૂરો કરવાનો છે. આ મને અન્યાય કરે છે, આ મને અન્યાય કરે છે, તો મગજમાંથી કાઢી જ નાખો. રોજ યાદ કરો કે હું રોજ કેટલા જીવોને અન્યાય કરું છું, હું ક્યારે આમાંથી છૂટીશ? કારણ કે એ બધો હિસાબ તો પૂરો કરવાનો જ છે. ડાયરેક્ટ નહીં થાય તો એક ઇન્દ્રિયમાં જઈને પડ્યા રહીને કરવાનો છે. અને બે ઇન્દ્રિય, તે ઇન્દ્રિય, ચૌ ઇન્દ્રિય અને પંચેન્દ્રિય જીવોનો તો સામ સામે હિસાબ પૂરો કરવાનો. એટલે કોઈ આપણને અન્યાય નથી કરતું. કુદરતના ઘરમાં ન્યાય જ છે. ખાલી આપણે એને કેવી રીતના લઈએ છીએ, શું રિએક્શન આપીએ છીએ આપણે, that is the main thing. નવો નવા કર્મો બાંધવા માટેનું આ મેઇન થિંગ છે કે તમે શું રિએક્શન આપો છો. હવે બે ભાઈ ભાઈના ઝઘડા જે કોર્ટમાં ગયા, બહુ મોટી વસ્તુ નથી, છોડી શકાય એવી છે તો છોડી દો, નહીં તો વેર ઝેર કરો, ગાળો આપો, ઝઘડા કરો તો શું થશે? મળે છે ઇઝીલી ન્યાય, લઈ લીધો, ઠીક છે, નથી મળતો છોડી દો. જેટલું છોડાય એવું છે છોડી દો, જેટલું સહન થાય એવું છે એટલું કરો તો છૂટશો. એની જોડેનો હિસાબ પૂરો. હિસાબ પૂરો કરવો હોય તો જેટલું છોડાય એવું છોડી દો અને મગજમાંથી કાઢી નાખો કે આ મને અન્યાય કરે છે. કોઈ અન્યાય કરતું જ નથી, એ કોઈ જન્મનો હિસાબ જ પૂરો થાય છે. એ મગજમાં સુવર્ણ અક્ષરે લખી નાખો. અને આવા અમિતાભ બચ્ચનના ને એવા દાખલા લેવાની કોઈ જરૂરત જ નથી, એ એનો હિસાબ હશે. અને આપણને ક્યાં ખબર છે, આ પૈસાવાળા લોકો છે. આ જમાનામાં પૈસાથી બધું જ થાય છે. એ તાત્કાલિક એનો છુટકારો કરે તો પાછું બીજા નવા લફડા ઊભા થાય એમ હોય, એટલે અમુક ટાઈમ પસાર કરીને પછી એને નિર્દોષ જાહેર કર્યો. We don't know. આપણે તો એટલું જ જાણીએ છીએ કે કોર્ટે એને નિર્દોષ જાહેર કર્યો, પણ એ કેવી રીતના નિર્દોષ જાહેર થયો? એને કોઈ પૈસા ખવડાવ્યા, લાંચ લગાવી, ઓળખાણ લગાવી, એની પાસે બધું જ છે. તેના માટે તો કંઈ વિચારવા જેવું જ નથી. એટલે કોઈના માટે તો વિચારવાનું છોડી જ દો. આપણી જાત માટે જ ખાલી વિચારો કે મને એવું લાગે છે અને મને અન્યાય કર્યો, જેટલું છોડાય એવું છે છોડી દો, નથી છોડાય એવું ઇઝીલી એમાંથી પાસ થાઓ. થોડો પ્રયત્ન કરો મનમાં વેર ઝેર રાખ્યા વગર, નહીં તો નવો હિસાબ ચાલુ થશે. ઓકે.